Valsad જિલ્લાના ફલધરા ખાતે ફેડ કોરિડોરના વિરોધ માટે આજે મિટિંગ યોજાઈ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા અને ખેડૂતોની સાથે ધારાસભ્ય અનંત પટેલ, વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ પણ હાજરી આપી હતી અને ખેડૂતોને લડત માટે સાથ અને સહકાર આપ્યો હતો. સમગ્ર ઘટના અને શું વાત થઈ છે એ પણ આપણે જોઈએ.
જે ફ્રેટ કોરિડોર એટલે ગુડ્સ ટ્રેન માટેના ગામોમાંથી જે પસાર થાય છે તે અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ અહીં ફલધરા ખાતે રાખવામાં આવી હતી, જેમાં અસરગ્રસ્ત ગામોના ખેડૂતો તેમજ આગેવાનો ભેગા થયા હતા અને એમણે એક જ મિટિંગમાં વાત કરી કે અમે અમારી જમીન આપવાના નથી અને એ જમીન ન આપવા માટે સંઘર્ષ સમિતિની રચના રાકેશભાઈના અધ્યક્ષસ્થાને કરવા માટેનું નક્કી કરાયું છે. પરંતુ આ વિસ્તારની ફળદ્રુપ જમીન એક ઇંચ જમીન આપવાના નથી અને એના માટે જે પણ લડાઈ લડવી હશે એ લડાઈ ખેડૂતોના સંઘર્ષ સમિતિ દ્વારા કરવામાં આવશે. આવનારા દિવસમાં વલસાડ કલેક્ટરને પણ આવેદન આપવામાં આવશે. અહીંને અને અહીંના ગામોમાં જે જે જગ્યાએથી ગુડ્સ ટ્રેનના પાટા નખાવાની શરૂઆત કરવામાં આવશે અથવા ખૂંટા દાટવામાં આવશે અથવા એની માપણી કરવામાં આવશે, એનો અમે વિરોધ કરીશું અને આવનારા દિવસમાં દરેક ગામોમાં આ રીતની મિટિંગો કરવામાં આવશે. ખાપરિયા ગામે ખૂંટા દાટી ગયા છે એની વાત કરી છે, ત્યારે અમે ખેડૂતોને કીધું છે કે જેની જમીનમાં પણ ખૂંટા નાખી ગયા હોય, કોઈ પણ જાતની પરવાનગી વગર, કોઈ પણ જાતના ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ વગર, કોઈ પણ જાતના જાહેરનામા વગર, કોઈ પણ જાતની પંચાયતની પરવાનગી વગર, તો એ તાત્કાલિક ખૂંટાઓ કાઢીને ફેંકી દેવામાં આવશે અને ફેંકી દેવા માટે દરેક ખેડૂતો તૈયાર પણ થયા છે. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરીશું. કિસાન મોરચા સાથે ખેડૂતોને લઈને કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને એમને આવેદનપત્ર આપીશું. આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં બધા જ પ્રોજેક્ટ, જેવી રીતે પાવર ગ્રીડ પ્રોજેક્ટ હોય, પાર તાપી નર્મદા રિવર લિંકનો પાણીનો પ્રોજેક્ટ હોય, એક્સપ્રેસ હાઈવેનો પ્રોજેક્ટ હોય, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ હોય કે અહીંના વિસ્તારમાં NH 56 ને સંપાદન કરવાનો વિષય, દરેક પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર આ વિસ્તારને ઔદ્યોગિકરણ કરવા માટે અને આ વિસ્તારમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રી નાખવા માટેના આ એ પૂર્વ કાર્યક્રમો છે. અને અમે શરૂઆતથી જ ભારતમાલા પ્રોજેક્ટ હોય, NH 56 હોય, પાવર ગ્રીડ પ્રોજેક્ટ હોય કે આ ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ હોય, અમે એનો વિરોધ કરીશું. અમે એક પણ ઇંચ અમારી જમીન આપવાના નથી.
ભાજપના નેતાઓ પર પ્રહાર કરતા અનંત પટેલે કહ્યું કે જ્યારે આગળના સમયમાં પણ આવા જ પ્રોજેક્ટો આવ્યા હતા, તાપી પાર રિવરલિંક પ્રોજેક્ટ જેવા પ્રોજેક્ટો આવ્યા હતા, ત્યારે પણ ભાજપના નેતાઓ દ્વારા એ જ કહેવામાં આવ્યું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ છે જ નથી, અનંત પટેલ તમને ગેરમાર્ગે દોરે છે, આવા નિવેદનો આપવામાં આવ્યા હતા. પણ જ્યારે મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી કે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે છે, ત્યારે અનંતભાઈ પટેલ એમ કહે છે કે આવા નેતાઓ ફક્ત ચૂંટણી ટાઈમે પોતાનો મત વિસ્તાર અને પોતાના મત માટે લોકોને ખોટા માર્ગે દોરે છે, એવું અનંત પટેલે કહ્યું હતું.
ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ સાચું બોલીને આ ચૂંટણી જીતી શકવાના ન હતા, એટલા માટે જ એમણે આ પ્રોજેક્ટને ખોટો સાબિત કરીને એમણે વિડીયોબાજી અને નિવેદનો પણ આપેલા હતા. તત્કાલીન કલેક્ટરે પણ એ જ રીતનો વિડીયો આપેલો હતો, પરંતુ આજે અહીંના તમામ ખેડૂતોને, લોકોને ખબર પડી કે આ પ્રોજેક્ટ અહીંથી જવાનો છે અને આના વિરોધમાં અમે કોઈ પણ ભાજપના પણ આગેવાનો આવશે એને પણ સ્વીકારશું, પરંતુ રોડ પર અને રસ્તા પર આ પ્રોજેક્ટનો અમે વિરોધ કરીશું. ભાજપના કોઈ પણ એમએલએ હોય કે એમપી હોય, એ માત્ર ભાજપના પપેટ છે, કોઈ દિવસ ખુલીને સાચી વાત કરવાના નથી. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિશે પણ એમણે કીધું હતું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, અનંત પટેલ માત્ર ગુમરાહ કરે છે, પરંતુ મુખ્યમંત્રીએ જાતે આવીને આ પ્રોજેક્ટને રદ કર્યો. એનો મતલબ એમ કે શરૂઆતમાં આ આંદોલનને દાબી દેવા માટે આવી જુઠ્ઠાણાઓ ચલવે છે. એટલે મને કોઈ પણ ભાજપના ધારાસભ્યો પર વિશ્વાસ નથી.
અનુસૂચિ 5નો આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારના લોકો વસે છે, પણ આવા પ્રોજેક્ટો સરકાર આદિવાસી વિસ્તારમાં જ કેમ લાવે છે ખબર નથી પડતી. પણ આગામી સમયમાં શું ફેડ કોરિડોરનો વિરોધ વધારે જલદ બનશે કે પછી સરકાર એના ઉપર કંઈક પગલાં ભરશે અને આ વિરોધ અહીં શાંત થશે? કારણ કે હજુ ઘણા પ્રોજેક્ટો એવા બાકી છે જે લાઇનમાં જ લાગ્યા છે, જેથી આદિવાસી વિસ્તારના લોકોએ પ્રોજેક્ટનો વિરોધ કરવો, આંદોલન કરવું અને રેલી કરવું એ જીવનનો એક હિસ્સો બની ગયો છે. હું છું son of adivasi, GJ desi news.